સર, આપનો પરિચય?
હું બીજે ગણાત્રા, રિટાયર્ડ ડિસ્ટ્રિક્ટ જજ. છેલ્લે મારું પોસ્ટિંગ હાલોલ થયેલું હતું, ત્યાંથી હું રિટાયર થઈને અત્યારે અમદાવાદમાં છું. એમ મને ગોપીનાથજી દેવ મંદિર ટ્રસ્ટ દ્વારા ઇલેક્શન ઓફિસર તરીકે મૂકવામાં આવેલ છે, નિમણૂક આપવામાં આવી છે અને ત્યારથી હું કાર્યરત આ ટ્રસ્ટના મંદિરની ચૂંટણી સ્કીમમાં છું.
સાહેબ, એકવીસ તારીખે ટ્રસ્ટની જે ચૂંટણી યોજાવાની છે તેમાં ખાસ તો કેટલા મતદારો નોંધાયેલા છે, કેવા પ્રકારનું આયોજન છે અને કેટલા મતદાન મથકો તૈયાર કરવામાં આવ્યા છે?
હા. હમ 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 ઓકે. જે ચૂંટણીમાં યોજાવાની છે એ ચૂંટણીમાં સાધુ, પાર્ષદ અને ગૃહસ્થ વિભાગના કુલ બાર ઉમેદવારો છે અને ગૃહસ્થ વિભાગમાં પચીસ હજાર જેટલા મતદારો છે.
હમ.
આ ચૂંટણી માટે ગૃહસ્થ વિભાગનું ચૂંટણી મતદાન મથક લક્ષ્મીવાડી ખાતે આવેલું છે, જ્યાં ત્યાગી વિભાગનું મંદિર ખાતે આવેલું છે.
કુલ સાહેબ કેટલા મતદાન મથકો છે?
કુલ એકત્રીસ મતદાન મથકો છે.
ગઢડા મંદિરની ચૂંટણી છે, તેને લઈ પોલીસ તરફથી કેવો બંદોબસ્ત હશે? કેટલી પોલીસની કેટલા અંદર જવાનો?
આવતી તારીખ એકવીસના રોજ બોટાદ જિલ્લાના ગઢડા ગોપીનાથજી દેવ મંદિર ગઢડા ટેમ્પલ બોર્ડની ચૂંટણીનું આયોજન છે, જેમાં ટોટલ પચીસ હજાર એકસો ને સત્તાણું ગૃહસ્થ વિભાગના મતદારો છે અને ચૂંટણીમાં આચાર્ય પક્ષ અને દેવ પક્ષના મતદારો તથા ઉમેદવારો છે. જેમાં પોલીસ દ્વારા ભૂતકાળમાં ચૂંટણીને ધ્યાનમાં લઈ બનેલા બનાવો તથા હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા કાયદો વ્યવસ્થા સચવાય એ માટે ગઢડા ખાતે પાંચ ડીવાયએસપી, આઠ પીઆઈ, ચૌદ પીએસઆઈ અને બસો ને સાઠ પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. તેમજ વધુમાં અમે જીઆરડી તથા હોમગાર્ડના પણ બસો જવાનોનો આ ચૂંટણી બંદોબસ્ત માટે ઉપયોગ કરનાર છે.
એને લઈ કોઈ હેલ્પલાઇન કંઈ બહાર પાડવામાં આવી છે, જે ચૂંટણીના દિવસે કંઈ કોઈને તકલીફ પડે તો?
નહીં, આ જે ચૂંટણી છે તે ત્યાં ગઢડા સ્વામિનારાયણ મંદિરના કમ્પાઉન્ડમાં જ બધી વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે પોલીસ દ્વારા અને આ જે ઉમેદવારો છે એમના દ્વારા ત્યાં બૂથ ટાઈપના અને હેલ્પિંગ ડેસ્ક રાખવામાં જ આવેલા છે. એટલે કોઈ પણ મતદારને કે બીજા કોઈ પણ કન્ફ્યુઝન હશે તો એ ટેમ્પલ બોર્ડના સભ્યો અને પોલીસ દ્વારા જરૂરી મદદ પૂરી પાડી અને ત્યાં સોલ્વ કરવામાં આવશે.